સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 34 પરનો પ્રસંગ લઈશું આજે. જન્મ ઓચ્છવ નો સેવા પ્રકાર. પછી ઓચ્છવ આડા થોડા દિવસ રહ્યા. વૈષ્ણવ પોતાના ઘર આંગણા લીપે, ગુપે અને શોભાવે. મનમાં ઓચ્છવનો પોરહ વધતો જાય. બાઈ ભાઈ હળી મળીને સામગ્રી શુદ્ધ કરે. નારીવૃંદની મંડલી થાય અને ભાઈઓની મંડલી થાય અને એકબીજાનો પોરહ વધારે. નત્ય નવલા આનંદના અંકુર ફૂટે. એમ કરતાં ઓચ્છવ આડા દન બે રહ્યા ને નવમીના દિવસે વધાઈનો કીર્તન સમાજ પાંચાભાઈને ત્યાં થયો. વૈષ્ણવ ઘણા રળિયામણા થઈને આવ્યા હતા. નવમીની સવારથી પાંચાભાઈને ઓચ્છવનો પોરહ સમાતો ન હતો. પોતે વહેલા વહેલા સાબદા થયા અને અમે સૌ સાબદા થયા. ગામના બે પાંચ વૈષ્ણવ આવ્યા તેને સેવા ટેલમાં સાથે લીધા. મેદાના ચૂનને દૂધમાં બાંધી રંગબેરંગી મોતી પાડ્યા અને જન્મોત્સવની આરતીનો ચાંદીનો થાળ સાજીને તૈયાર કીધો. તેમાં કુમકુમ હલ્દીના સ્વસ્તિક કીધા, ફુલેલ તેલ સોંધા વગેરે સિદ્ધ કીધા અને ઠાકોરજીને જગાડી મંગળા કીધા, દર્શન સુખ લીધા. પછી નૂતન નૂતન પાક સામગ્રીનો આદર કીધો. હું પણ સેવામાં સાથે રહીને ટેલ ટપોરો કરું. હું એટલે કે ડોસાભાઈની વાત થઈ રહી છે. ધનબાઈ તો આ વાતમાં પહેલેથી કુશળ હતી. ઠાકોરજીની સેવામાં પહોંચતા જાય અને સામગ્રી સિદ્ધ કરાવે. આમ આખી રાત જાગીને સામગ્રી સિદ્ધ કીધી. શાક, પાક, સંધાના, રાયતા, કઠોળ ભૂજેના વડા, શિખરન અને આંબાનો પણો તૈયાર કીધો. આંબા જોઈને સુંદર સિદ્ધ કીધા. રસના કટોરા ભરી સૂંઠ તૂપ પધરાવી સિદ્ધ કીધા. સખડી, બાટ વગેરે સવારે સિદ્ધ કરવાના રાખ્યા. આમ બધી સામગ્રી સિદ્ધ કરતા પરોઢ થઈ ગયો. સેવાટેલ કરતા મહારાજના જશ બોલે ને ઓચ્છવનો પોરહ વધારે. સેવામાં ચૂક પડે તો ટપારે, રાજ આમ ન હોય. વૈષ્ણવને ઘણા માનથી બોલાવે ને ફૂલાવે. તુકારો કોઈને ન કહે, તુચ્છ વાણી ન વાપરે ને વૈષ્ણવને પોરહ થાય એવા વચન ઉચ્ચારે કે રાજ, તમે તો અમારા મનના માણીગર છો, રાજના લાડીલા અમારે માનવા જોગ છો, તમથી અધિક કંઈ નથી. એવા દીન વચન કહીને વૈષ્ણવના ભાવને વધારે. વાતે વાત ઘણી દીનતાથી કરે. કોઈથી વાદ વિવાદ મિથ્યા કરે નહીં અને ભગવદ સ્મરણ કરે ને કરાવે. સેવા ટેલમાં એવું સુવાળું વર્તન વૈષ્ણવથી રાખે. પોતે પૂરા પાકા મરજાદી, આચાર ઘણું જાણે ને પાળે અને વૈષ્ણવને શીખવે. પોતાના ઠાકર ઉપર ઘણો ભર ઉપજાવે એવા ટેકના ભારી. આપણા ઠાકરના સંપ્રદાયની ને ઘરની ઘણી મહત્તા વધારે એવા પાંચાભાઈ તાદર્શી ભગવતી જાણ સુજાણ, તેના ગુણ કેટલા કહું અને લખું. પાંચાભાઈ જો આવા ભગવદી વૈષ્ણવ હતા કે જેમના વિશે કેટલું પણ કહીએ ઓછું છે.
પછી સૂર્યોદયાત દશમીનો દિન હતો અને થોડો ઉજાસ થતાં નદી નાળા કરી આવ્યા અને અપરસમાં સ્નાન કીધા, તિલક ચરણામૃત કીધા, મુખશુદ્ધિ માટે બીડા લીધા, અત્તર ફુલેલ સુગંધી લગાવ્યા, ધોતી બંડીને ઉપરણાના કેસરિયા વસ્ત્ર ધારણ કર્યા. આ રીતે સેવામાં પહોંચવા તૈયારી કીધી. મંદિરના દ્વારે દંડવત કીધું અને પછી મંગળ દ્વાર ખોલ્યા. બુહારી પૂતના કરી અબીર ગુલાલ કુમકુમ અને હલ્દીથી ચોક ચિત્રામણ કીધા. હલ્દી કુમકુમના સ્વસ્તિક કીધા. તાંદુલનો સ્વસ્તિક વચ્ચે કીધો. આસોપાલવના બંદનવાર બાંધી દ્વાર સજાવ્યા. ઠાકોરજીના સ્નાન માટે સુગંધી શીતલ જળના ગગરા ભર્યા. કેસર ઘૂંટીને જલનો ગગરો ભર્યો. ગામના વૈષ્ણવ બે પાંચ સાથમાં રહીને સેવા ટેલ પાંચાભાઈ ચીંધે તે કરે. પડ્યો બોલ ઉપાડે. મંગલ ભોગ ધરવાની સર્વ સામગ્રી થાળમાં અન્નસખડી સાજી કેસરિયું દૂધ ઓટીને તૈયાર કીધું હતું. જન્મોત્સવના સાજની સર્વ તૈયારી પ્રથમ કીધી. પછી સમય થતાં ત્રણ વાર ઘંટાનાદ કરીને પ્રબોધના મંગલ કવત બોલી ઠાકોરજીને જગાડ્યા, સિંહાસને પધરાવ્યા, ખૂબ ખૂબ મનુહાર વિનંતી કીધી. જે ઓછવનો કેટલો બધો આનંદ અને ઉત્સાહ છે અને આ પ્રકરણની અંદર આપણને, આ પ્રસંગની અંદર આપણને ઉત્સવ હોય ત્યારે સેવાનો કેવો પ્રકાર છે એના વિશે ખૂબ સરસ માહિતી આપેલી છે. ત્યાર પછી મહારાજને જે વિનંતી કરે છે એ બોલે છે, મહારાજાધિરાજ, ગોલોકાધિપતિ, ગોકુલપતિ, મહામંગલકારી, અખિલ રાસ વિહારી, વ્રજપતિ ભૂપ, વ્રજેશ્વર, રાસેશ્વર, પ્રાણવલ્લભ, પ્રાણનાથ, ભક્ત પક્ષ પ્રતિપાલ, કૃપાનિધાન, દીનદયાલ, કરુણાના સાગર, ભવભયહારી, અશરણ શરણ, બિરધારી, ધ્યાને સુનિશ્ચલ વૃત્તિકરણ, સદબુદ્ધિ કે દાતા, માયા મોહ નિવારક, અનાથના નાથ, જય હો જય હો, સદા આપનો જય હો. એવા અનુસ્મૃતિના વચન કહી સાષ્ટાંગ દંડવત પ્રણામ કીધા. પછી ચરણ સ્પર્શ કીધા અને ખાસા હાથ જલથી બે વારકા કીધા અને પછી ઠાકોરજીને મંગલ ભોગ ધરાવ્યો અને આરોગવાની મનુહાર વિનંતી કીધી. અનુસાર કરી મંદિરની બહાર આવ્યા. ગામમાંથી વૈષ્ણવ રૂડા રળિયામણા વર્ણાગ્યા થઈને નર નારીના જૂથ મળી મંગલ ગાતા વાતા પાંચાભાઈના મંદિરે ઉલટભેર ઉમંગ્યા આવવા લાગ્યા અને કીર્તન સમાજ સર્વે બેઠો. મંગલ વધાઈના પદ બોલવા લાગ્યા. અંદરજી સોરઠિયો, મહાગવૈયો ને ગોપો મુલાણી મૃદંગ બજાવે અને સર્વ સમાજ આમ કીર્તનની ઝૂક બોલાવે. મંગલના કવત વચ્ચે છંદ બોલીને ઊભા થઈને નાચગાન કરે. નારીવૃંદ વધામણાના ધોળ મંગલ ગાય અને આનંદ વર્તાય. જન્મોત્સવનો પોરહ ખૂબ વર્તાય.
પછી સમય થતાં મંગલ ભોગ સરાવ્યો. ઠાકોરજીનું આચમન કીધું અને મુખવસ્ત્ર કરીને બીડલા ધરાવ્યા. પછી દ્વાર ખોલી મંગલાના દર્શન સર્વ જૂથને કરાવ્યા. પ્રથમ કુમકુમથી વધાવ્યા, પછી તાંદુલથી વધાવ્યા, પછી પુષ્પથી વધાવ્યા. પછી જન્મ ઓચ્છવની આરતી પ્રગટાવીને કીધી અને પાછા વધામણાં ત્રણ વાર કીધા. ધનબાઈએ વારે વારે મીઠડા લીધા ને દંડવત કીધા. પછી અનોસાર થયું. આમ પ્રાગટ્યનો મંગલ સમો સાચવ્યો. પછી બાજટ ઉપર કુમકુમનો સ્વસ્તિક કીધો ને બિછાનું પાથર્યું. પછી ચાંદીનો થાળ ઉપર મૂક્યો, તેમાં હલ્દી કુમકુમનો સ્વસ્તિક કીધો. પછી ઠાકોરજીના પાદુકાજી પધરાવ્યા. પ્રથમ તિલક કુમકુમનું કીધું, પછી સુગંધી ફુલેલ તેલથી મર્દન કીધું. સુખડ અને આંબળાના ચૂરાથી ઉબટન કીધો. મીઠા દૂધથી સ્નાન કરાવ્યું. કેસરના સુગંધી જલથી સ્નાન કરાવ્યું. ચાર આંટા લોટીના જલના શ્રી મસ્તક પર ફેરવીને વધેલું જળ થાળમાં પધરાવ્યું. પછી અંગવસ્ત્ર સફેદ મલમલનું લઈને બરાબર પાદુકાજીને પોછ્યું. ફેર સુગંધી ફુલેલ લગાવીને પછી ઝીણા સફેદ વસ્ત્રની થેલીમાં પધરાવ્યા. પછી સિંહાસને પધરાવ્યા. પત્રી સેવનની થેલીમાંથી શ્રી ગોપેન્દ્રજીના હસ્તાક્ષરની પત્રી બહાર પધરાવી ગળી ખોલીને દર્શન કીધું. એનું લખાણ વાંચ્યું ને ચરણ સ્પર્શ કીધા. હાથ ખાસા કરીને મલમલના વસ્ત્રમાં અત્તર લગાવી સ્નાનની ભાવના કીધી. પછી સફેદ વસ્ત્રની ગળી કરીને તેમાં પધરાવી પાછા રેશમની થેલીમાં પધરાવ્યા. પાંચો ભાઈ દર તિથિએ પત્રી સેવનના દર્શન કરે અને મને પણ કરાવે. આમ પત્રી સેવનની ખૂબ સાર સંભાળ રાખે ને કહે કે ડોસા, આ પત્રી સેવન છે તેનું ખૂબ જતન કરવું જોઈએ. તેના દર્શન કરતાં ઠાકોરજી હરદામાં ઠેરાય છે. એ પછી બધા સ્વરૂપને લાલ અતલસના નૂતન વાઘા વસ્ત્ર ધરાવ્યા. બિછાના, પીછવાઈ વગેરે બદલીને રાખ્યા હતા. બધા સ્વરૂપને ભારે શિંગાર મોતીના ગુંજામાલા તથા વલભીમાળા નૂતન ધરાવી. પાઘ ધરાવી, ફૂલમાળા ધરાવી. પછી દર્પણ ત્રણ વાર દેખાડ્યું. મુખવસ્ત્ર ગળી કરીને બાજુમાં ધરાવ્યા. આમ જન્મોત્સવનો સર્વ સાજ નવો ધરાવ્યો હતો. પછી અમે બધાએ ચરણ સ્પર્શ કીધું. હાથ ખાસા કરીને દ્વાર ખોલી સર્વ જૂથને દર્શન કરાવ્યું. સર્વ જૂથે દર્શન સુખ લીધું. અનુસાર કીધું. શિંગાર ભોગ ધરાવ્યો. પલનામાં પધરાવવાની તૈયારી કીધી. મખમલનો ગાલીચો પાથર્યો. તે પર સુરંગનું પાલનું સાજીને પધરાવ્યું. પલના ભોગનો થાળ સાજીને પાસે વસ્ત્ર ઢાંકીને મૂક્યો. પછી શિંગાર ભોગ સરાવ્યા. આચમન કરાવી મુખવસ્ત્ર કીધું. પલનામાં પાદુકાજી તથા પત્રી સેવન પધરાવ્યા.
ખીલોનાની તબકડી આગળ ધરી. ઝુનઝુના, ટાસકા, ચકરી, ભમરી વગેરે ખીલોના આગળ ધરાવ્યા. દ્વાર ખોલી સૌને દર્શન કરાવ્યા. પ્રથમ પાંચાભાઈએ ઝુલાવ્યા, પછી મેં ઝુલાવ્યા, ધનબાઈ ઝુલાવવા બેઠી. આવી રીતે ખૂબ સુંદર રીતે ઠાકોરજીની સેવા ટેલ કરી રહ્યા છે. વૈષ્ણવ સમાજ પલનાના પદ બોલે ને નાચે. હલ્દી કેસરના દધી પાંચોભાઈ સૌ ઉપર છિરકે. ખાંડ પાયેલા દાણા મિશ્રી શ્રીફળના તૂક ઉડાડે તેવા મીઠાઈ ઉડાડે અને વૈષ્ણવ જૂથ લૂંટાલૂટ કરે ને નાચે કૂદે ને ગાય. એણી પેરે આનંદ સઘળો જૂથમાં વર્તાય. પછી પલનેથી ઝૂલી ઉતરવાની આરતી કીધી, ન્યોછાવર કીધી, સિંહાસને પધરાવ્યા, રાજભોગ ધરવાની સર્વ તૈયારી કરવા લાગ્યા. પછી વૈષ્ણવ જૂથ પોતાના ઘર ભણી વળ્યું ને આમ જન્મ ઉત્સવનો આનંદ લેતા એક પહોર ગયો. મારી વાણીને અહીંયા સુધી રાખીને વિરામ આપીશું. આ પ્રસંગ હજુ અધૂરો છે, જેને આપણે બીજા ભાગમાં રજૂ કરીશું. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.